હિન્દુ ધર્મ તથા હિન્દુ સંસ્કૃતિમાં શ્રીફળને સર્વશ્રેષ્ઠ સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે તેનાથી ઘણા ફાયદા થાય છે અને આ પૂજન વિધિથી લઈને દરેક શુભ કાર્યોમાં શ્રીફળની ગણતરી થાય છે. ભારતમાં કોઈપણ શુભ કામની શરૂઆત શ્રીફળ વધેરીને જ કરવામાં આવતી હોય છે. ભારતમાં દેવી દેવતાઓની મૂર્તિ સામે નારિયેળ વધેરવાનો ખૂબ જૂનો રિવાજ છે. હિન્દુ ધર્મના મોટા ભાગના ધાર્મિક સંસ્કારોમાં નારિયેળનું વિશેષ મહત્વ છે. દેવી દેવતાના દર્શન કરવાના હોય કે માતાજીની આરાધના કે પછી હવન હોમ હોય, પણ શ્રીફળ વગર ન ચાલે. શ્રીફળના નામમાં તેનો અર્થ પણ છુપાયેલો છે. શ્રી એટલે ભગવાન અને શ્રીફળ એટલે ભગવાનનું ફળ. એટલા જ માટે દરેક શુભ કામની શરૂઆત પૂજા અર્ચના વખતે શ્રીફળની જરૂર પડતી હોય છે. કોઈપણ વ્યક્તિ જ્યારે પોતાનો નવો વ્યવસાય શરૂ કરે છે તો તે મૂર્તિ સામે નારિયેળ ફોડે છે. ભલે તે લગ્ન હોય, તહેવાર હોય કે પછી કોઈ મહત્વપૂર્ણ પૂજા. ત્યારે જાણો હિન્દુ ધર્મમાં નારિયેળનું શું મહત્વ છે, કારણ કે તે ખૂબ જ શુભ ફળ માનવામાં આવે છે. મંદિરો અથવા ઘરોમાં પૂજા કરતી વખતે લોકો તેને દેવદેવીઓને અર્પણ કરે છે. ખાસ કરીને લક્ષ્મી પૂજામાં નાળિયેરનું વિશેષ મહત્વ છે. નારિયેળ વધેરવાનો અર્થ છે કે તમે તમારા અહંકાર અને સ્વયંને ભગવાન સમક્ષ સમર્પિત કરી રહ્યા છો. માનવામાં આવે છે કે આમ કરવાથી અજ્ઞાનતા અને અહંકારનું કઠોર કવચ તૂટી જાય છે. એવી માન્યતા છે કે શ્રીફળ ચઢાવવાથી આત્માની શુદ્ધતા અને જ્ઞાનનો ભંડાર ખુલે છે, જેના ફળ સ્વરૂપે નારિયેળનો સફેદ ભાગ જોવા મળે છે. ત્યારે ઘણીવાર પૂજા કરતી વખતે શ્રીફળ ખરાબ નીકળે છે. જો કે આ બગડેલ નીકળતા નારિયેળને લઈને ઘણી માન્યતાઓ પણ છે. કેટલાક લોકો આને અશુભ માને છે અને તેના કારણે પછી મનમાં ખચકાટ પણ થાય કે આ કંઈક અશુભ થઈ ગયું. મનમાં વારંવાર એવું થયા કરે કે ભગવાન નારાજ થઈ ગયા કે કોઈ અશુભ બનવાનો આ સંકેત છે. આવા કેટલાય વિચારોથી દુખી થઈ જવાય છે. પરંતુ શ્રીફળનું ખરાબ નીકળવું કોઈ અશુભ બાબત નથી. પરંતુ તમને જણાવી દઈએ કે તેનાથી વિપરીત પૂજાના બગડેલા નાળિયેર એક ખૂબ જ શુભ સંકેત આપે છે. હા, જો તમારી પૂજાના શ્રીફળ બગડેલા નીકળે છે તો સમજી લો કે આ ભગવાન દ્વારા આપવામાં આવેલું એક મોટું ચિહ્ન છે.
જો શ્રીફળ ખરાબ નીકળે તો તે શુભ કહેવાય છે. ખરાબ નાળિયેર શુભ માનવા પાછળનું પણ એક ખાસ કારણ છે અને આજે અમે તમને આ વિશે જણાવીશું. તો ચાલો જાણીએ કે આખરે પૂજાના બગડેલા શ્રીફળ શું સૂચવે છે. મિત્રો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખરેખર એવું માનવામાં આવે છે કે જો પૂજાના શ્રીફળ વધેરતા તો તે અંદરથી સુકાઈ ગયેલું કે બગડેલું નીકળે તો તેનો અર્થ એ કે તમારી ઉપાસના સફળ થઈ છે અને તમે જે ઈચ્છાની પૂજા કરી છે તે ઈશ્વરે સ્વીકારી લીધી છે. આમ થવાનો અર્થ છે કે ભગવાને પ્રસાદ ગ્રહણ કરી લીધો છે, આથી તે અંદરથી સંપૂર્ણ રીતે સુકાઈ ગયું છે. આ સમયે તમે જે કંઈક ઈચ્છો છો તો આ સમયે તમે ભગવાન પાસે જે માગશો તે ચોક્કસ મળશે. તે તમને તે બાબતોને પણ ફળ મળે છે. આવી સ્થિતિમાં જો પૂજાનું શ્રીફળ બગડેલું નીકળે છે તો તે વિશે ચિંતા ન કરો, પરંતુ તેને ભગવાન દ્વારા આપવામાં આવેલ એક શુભ સંકેત સમજો અને તેમનો આભાર માનવો. શ્રીફળ બગડેલું નીકળે તો સારો સંકેત માની ભગવાનના આશીર્વાદ લેવાનું ચૂકતા નહીં. શ્રીફળ માટે જ્યોતિષીય ઉપાયો. શનિ દોષથી રાહત મળશે. જે લોકો શનિ દોષ, ધૈયા કે સાદેસ્તીના પ્રભાવને ઓછો કરવા માંગતા હોય તેમણે શનિવારે કોઈ પણ પવિત્ર નદીમાં નારિયેળ તરતા મૂકવું જોઈએ અને ભક્તિભાવ સાથે ઓમ રાંદોતાય નમઃનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી શનિદેવની નકારાત્મક અસર સમાપ્ત થાય છે. નકારાત્મક ઉર્જા દૂર થશે. જો ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી ગઈ હોય તો તમારે શનિવારે લાલ કપડામાં નારિયેળ બાંધીને ભગવાન ગણેશને અર્પણ કરવું જોઈએ. આ પછી આ નારિયેળને મુખ્ય દરવાજા પર લટકાવી દો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. મહેનત ફળ આપશે. જો તમને મહેનત કર્યા પછી પણ ફળ ન મળી રહ્યું હોય તો તમારે કોઈપણ ગુરુવારે વિધિ પ્રમાણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તેમજ નારિયેળને પીળા કપડામાં લપેટીને તેમને અર્પણ કરવું જોઈએ. આ ઉપાયને અનુસરવાથી તમને તમારી મહેનતનું ફળ જલ્દી જ મળશે. શ્રીફળને લક્ષ્મીજીનું પ્રતીક ગણાય છે. તેમની પૂજામાં નાળિયેરનું સવિશેષ મહત્વ છે. પણ જો પૂજામાં રખાયેલું શ્રીફળ ખરાબ નીકળે તો તેનો અર્થ એ નથી કે કંઈક અશુભ થવાનું છે, પરંતુ જો શ્રીફળ ખરાબ નીકળે તો તે શુભ કહેવાય છે. ખરાબ નાળિયેર શુભ માનવા પાછળનું પણ એક ખાસ કારણ છે. શ્રીફળ વધેર્યા પછી તે અંદરથી ખરાબ નીકળે તો તેને તમારી મનોકામના પૂર્ણ થવાનો સંકેત માનવામાં આવે છે.
આમ થવાનો અર્થ છે કે ભગવાને પ્રસાદ ગ્રહણ કરી લીધો છે, આથી તે અંદરથી સંપૂર્ણ રીતે સુકાઈ ગયું છે. એટલું જ નહીં, એ મનોકામના પૂર્ણ થયાનો પણ સંકેત છે. આ સમયે તમે ભગવાન પાસે જે માગશો તે ચોક્કસ મળશે. અને જો વળી નારિયેળ સારું નીકળે તો તેને લોકોમાં પ્રસાદી તરીકે વહેંચી દેવું શુભ મનાય છે. તેથી હવે પછી જ્યારે પણ પૂજા માટે નાળિયેર લાવો અને તેને વધેરતી વખતે તે ખરાબ નીકળે તો દુઃખી થવાને બદલે તેમાં ભગવાનનો કોઈ સારો જ સંકેત રહેલો જે તેમ માની ભગવાનના આશીર્વાદ લેવાનું ચૂકતા નહીં. મિત્રો, વિડિયોના અંત સુધી જોવા માટે આભાર.